ગાયત્રી આશ્રમ લેનેશીયા ટાઉનમાં વસંત પંચમીના પવિત્ર દિવસે શાસ્ત્રોક્ત વિધિપૂર્વક દીપયજ્ઞ સંપન્ન. સાઉથ આફ્રિકાના લેનેશીયા ટાઉનમાં ગાયત્રી આશ્રમ ખાતે વસંત પંચમીના પવિત્ર દિવસે દીપયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાઉથ આફ્રિકાના લેનેશીયા ટાઉનમાં ગાયત્રી આશ્રમ ખાતે વસંત પંચમીના પવિત્ર દિવસે દીપયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. એક સાથે ત્રણેય ઉત્સવોની ત્રિવેણી સંગમ, ગાયત્રી પરિવારના ધર્મગુરુ શ્રી રામ શર્માજીનો જન્મદિવસ, વસંત પંચમીનો ઉત્સવ અને વિદ્યાદેવી સરસ્વતી માતાનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. આમ ત્રણેય ઉત્સવ એક સાથે ઉજવવામાં આવ્યા હતા. દીપયજ્ઞમાં ભજન કીર્તનનો લાભ શ્રીમતી રોશનીબેન, ડોક્ટર ધીરુભાઈ, સુરેશભાઈ, પિન્ટુભાઈએ આપ્યો હતો. વૈદિક મંત્રોચ્ચાર સાથે દીપયજ્ઞની શરૂઆત રોશનીબેન અને પિન્ટુભાઈએ કરાવી હતી. ગાયત્રી આશ્રમ ખાતે વેદ માતા ગાયત્રીમાં મંદિરને અનેક રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવ્યું હતું. દીપયજ્ઞમાં ગાયત્રી પરિવારના ભાવિક ભક્તો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અનેક રંગબેરંગી દીવડા પ્રગટાવ્યા હતા. ગાયત્રી પરિવારના મહિલા કાર્યકર શ્રીમતી અંજનાબેને જણાવ્યું હતું કે ગાયત્રી આશ્રમના પટાંગણમાં તારીખ 18/2/2024ના રોજ રવિવારના રોજ વસંત પંચમી નિમિત્તે ગાયત્રી પરિવારના ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવશે અને એ નિમિત્તે ભવ્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં અનેક ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે તથા વૈદિક મંત્રોચ્ચાર સાથે તે દિવસે ગાયત્રી યજ્ઞ કરવામાં આવશે તથા મહાપ્રસાદીનું પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ગાયત્રી આશ્રમ લેનેશીયા ટાઉન ખાતે ગાયત્રી પરિવારના સદસ્યો દ્વારા આવતા રવિવારે ગાયત્રી યજ્ઞની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ ગાયત્રી યજ્ઞમાં ભાગ લેવા અનેક ભાવિક ભક્તો શ્રદ્ધાપૂર્વક લેશે. ઉપરોક્ત માહિતી શ્રીમતી અંજનાબેન અને સુરેશભાઈએ આપી હતી. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz Gujarati news.
My name is Anjana Kala. Today is a very, very auspicious day in our Gayatri calendar. It's Vasant Panchami, it's Saraswati Puja, and Gurudev's birth date. Today, our Gurudev took new birth. His Guru met him today, and today was a day that he has become the Guru, the real Guru that he is. Saraswati Puja for the children, Vasant Panchami, the season change.
અને રવિવારે શું પ્રોગ્રામ છે?
Today is the 14th. On the 18th of February, we doing a big celebration of our Vasant Panchami program in the morning. Everybody welcome to do the Saraswati Puja, Vasant Panchami and Gurudev celebration. Jai Gurudev.